પારડી શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી. ભક્તો દ્વારા ઠેર ઠેર ભાવભીનું સ્વાગત કરાયું. પારડીના દમણી ઝાપા ગજાનન કોમ્પ્લેક્સ ખાતે આવેલા ભગવાન જગન્નાથ મંદિર ખાતેથી તારીખ 28/1/2024ને રવિવારના રોજ બપોરે 3 કલાકે ભગવાન જગન્નાથની રથયાત્રા ભવ્યથી ભવ્ય રીતે નીકળી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી રથયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. શ્રી જગન્નાથ મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે શ્રી જગન્નાથ મંદિર ખાતેથી ભગવાન શ્રી જગન્નાથજી, બલદેવજી તથા બહેન સુભદ્રાજીને ભવ્ય રથયાત્રાનું આયોજન થતું હોય છે. આ વર્ષે પણ આ રથયાત્રા નીકળી હતી, જેમાં વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, મહામંત્રી કમલેશ પટેલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો તથા ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ રથયાત્રા સમગ્ર નગરમાં મુખ્ય માર્ગો ઉપર ફરી નિજ મંદિર પહોંચી હતી. નગરમાં ઠેર ઠેર આ રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.